Bharuch શહેરના ઝાડેશ્વર રોડ ઉપર અતુલ બેકરીમાં બેકરીના માલિકને નજર ચૂકવીને ગઠિયો 1.25 લાખના રોકડ રકમ ઉઠાવીને ફરાર થઈ ગયો હતો. આ મામલે Bharuch સી ડિવિઝન પોલીસે તેને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો.
Bharuch શહેર સી ડિવિઝન પોલીસે આઇનોક્સ પાસે આવેલ અતુલ બેકરીની દુકાનમાંથી 1.5 લાખ રૂપિયાની ચોરી કરનાર ઈસમને મુદ્દા માલ સાથે ગણતરીના કલાકમાં ઝડપી પાડી ગુનો ડિટેક્ટ કર્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Bharuch સી ડિવિઝન પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમીદારથી બાતમી મળેલ કે શીતલ સર્કલ ખાતે એક ઈસમને એક કાળા કલરની એક્ટિવા મોટરસાયકલ નંબર GJ 16 CF 8783 સાથે શંકાસ્પદ હાલતમાં હાજર છે. તેને પોલીસે પકડી પાડીને તેની પૂછપરછ કરાતા સદર ઈસમે ચારેક દિવસ અગાઉ આઇનોક્સ નીચે આવેલ અતુલ બેકરીમાંથી 1.5 લાખ રૂપિયા રોકડાની ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા પોલીસે તેના વાહનની તપાસ કરતા અતુલ બેકરી લખેલ થેલી મળી આવી હતી, જેમાં એચડીએફસી બેંકની સ્લીપ બુક મળી આવી હતી. જે બાબતે તેની પૂછપરછ કરાતા ચોરી કરેલ રોકડા રૂપિયામાંથી અમુક રૂપિયા વાપરી બાકીના રૂપિયા પોતાના ઘરે મૂકી રાખેલ હોવાનું તેણે જણાવ્યું હતું. જેથી પોલીસે તેના ઘરે તપાસ કરતા રોકડા રૂપિયા મળી આવ્યા હતા. તેને પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી આરંભી છે. પોલીસે પકડી પાડેલ આરોપીમાં જીતુ બાબુભાઈ રાઠોડ, રહે A8, Bhudev market, Sevashram road, Bharuch, તેમજ તેની પાસેથી રોકડા રૂપિયા 1,39,000 તેમજ એક મોટરસાયકલ અને અન્ય સરસામાન મળીને 1,69,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે તેની સામે Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં પણ અગાઉ ગુનો નોંધાયેલ હોવાનું જાણવા મળ્યું છે.